ભગવાનને ભોગ અર્પણ કર્યા બાદ મુખવાસ ધરાવવાનો પણ મહિમા રહેલો છે અને મુખવાસમાં સામાન્યતઃ તજ અને લવિંગ ધરાવવામાં આવે છે અને આ લવિંગ ભક્તોને પણ પ્રસાદ સ્વરૂપે આપવામાં આવે છે. ત્યારે આ લવિંગનું શું કરવું, કેવી રીતે લવિંગ કરવા ગ્રહણ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજ્જાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમં જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ છે જેમાં હું લવિંગ વિશેની જાણકારી આપીશ. તમે બધા સૌ જાણો છો કે લવિંગનો ઉપયોગ ઘણી વખત આપણે શનિદેવની પૂજા હોય અથવા હનુમાનજી મહારાજની પૂજા કરતા હોઈએ છીએ ત્યારે લવિંગની માલા બનાવીને દેવતાઓને અર્પણ કરતા હોઈએ છીએ. લવિંગનો ઉપયોગ ભગવાનની પૂજા પાઠની અંદર તજ, લવિંગ, ઇલાયચીનું જે ભગવાનને મુખવાસ આપવામાં આવે છે એનો પણ ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. અને લવિંગને લઈને ઘણા બધા ટોટકા, એના ઉપાયો એ આપણા શાસ્ત્રમાં જણાવેલો છે. પરંતુ જ્યારે દર્શક મિત્રોનો ફોન હતો અને એમના ફોન ઉપરથી જ્યારે એમની વાત જ્યારે મેં સાંભળી ત્યારે એમની વાતને જવાબ આપવા માટે થઈને ખાસ કરીને આજનો આ કાર્યક્રમ છે. પ્રશ્નમાં પ્રશ્ન એવો હતો કે શાસ્ત્રીજી, અમે કોઈ મંદિરે ગયા હતા અને ત્યાંથી અમને પ્રસાદમાં લવિંગ આપવામાં આવ્યું હતું, તો એ લવિંગને અમે શું કરીએ? એ લવિંગને અમારે ગ્રહણ કરવું, ખાવું જોઈએ કે મૂકવું જોઈએ? અથવા ઘણી વખત એવું હોય કે અમને વિશેષ લવિંગ, કદાચ કોઈને વિશેષ લવિંગ મળ્યા હોય તો એને શું કરવું જોઈએ? તો આવું ઘણા બધા પ્રશ્નો હોય છે. જેમ કે કોઈ મંદિરમાં આપણે ગયા હોય ને ક્યાંક આપણને પ્રસાદ હોય છે, જેમાં શીરાનો પ્રસાદ હોય કે ફળનો પ્રસાદ હોય, તે આપણે ગ્રહણ કરી જઈએ છીએ. પણ વધારે પડતા લવિંગ મળ્યા હોય તો, અને કોઈ આપે છે, લઈ પણ લીધા, પણ હવે લાવ્યા પછી મનમાં દુવિધા ઉત્પન્ન થાય કે આનું શું કરવું? તો આવા જ્યારે પ્રશ્ન ઉદ્ભવિત થાય, એમના મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થયો અને કદાચ તમારા મનમાં પણ આવો કોઈ પ્રશ્ન ઉદ્ભવિત થાય તો Bhakti Sandesh કાર્યક્રમ તો તમારો પોતાનો કાર્યક્રમ છે. તમે ચોક્કસ ફોન કરજો અને તમારા મનમાં જે આવો કોઈ પ્રશ્ન હોય તો એનું સમાધાન, જવાબ અમે ચોક્કસ આપીશું, શાસ્ત્ર પ્રમાણે આપીશું અને તે ઉપાય, એનો કઈ વિશેષ ઉપાય હશે તો એ પણ કહીશું.
તો દર્શક મિત્રો, ખાસ કરીને જ્યારે એ બેનને લવિંગમાં પ્રસાદ આપવામાં આવે ત્યારે એનું શું કરવું જોઈએ? જો કદાચ તમને એકાદ લવિંગ જો કદાચ કોઈ હનુમાનજીના મંદિરેથી તમને પ્રાપ્ત થયું હોય તો ઠીક છે, એને તમે પ્રસાદ તરીકે લઈ શકાય. અને તે વખતે તમારે તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરવાનું, તમારા કુળદેવીને યાદ કરીને એ લવિંગને મુખમાં મૂકવાનું. ચલો, મંદિરે તમે ઘણી વખત એવું બને કે કોઈ આપણા ઘેર આવીને આવી લવિંગની વસ્તુ આપી જાય તો આપણને મનમાં શંકા જાય છે કે આ વસ્તુ ખવાય કે ના જવાય, કેમ કે કઈ વસ્તુ ક્યાંથી આવી એ પણ ખબર નથી હોતી. પણ તમે કદાચ મંદિરે ગયા પ્રસાદ સ્વરૂપે ત્યાંથી તમને આપે છે તો એને તમે મુખમાં મૂકી શકો. પણ મુખમાં જ્યારે મૂકો છો ત્યારે તે વખતે તમારા કુળદેવીને ચોક્કસ યાદ કરી લેવા, કેમ કે વંશની રક્ષા કરનારી કુળદેવી છે. તો મુખમાં તમે મૂકી શકો છો, પણ જો વિશેષ વધારે પડતા લવિંગ તમને આપ્યા હોય તો એનું શું કરવું? તો એનો પણ ઉપાય તમને કહું છું. વધારે લવિંગ તમને પ્રાપ્ત થયા હોય તો તમારે શનિવારના દિવસે પીળા કપડાની અંદર એ બધા જ લવિંગને બાંધવાના, મતલબ મૂકવાના અને એને બાંધવાના, એની ગાંઠ મારી પોટલી બનાવી દેવાની છે. અને તે પોટલીને તમારે શનિવારના દિવસે એ પોટલીને હનુમાન ચાલીસા એક બોલીને તમારી તિજોરીના સ્થાનની અંદર આપ મૂકી શકો છો. જો તમને ક્યાંયથી લવિંગ મળ્યા હોય અને વધારે આપ્યા હોય પ્રસાદ સ્વરૂપે, અથવા આખી કોઈ માલા લવિંગની તમને આખી પ્રસાદ સ્વરૂપે આપવામાં આવી હોય, એકાદ હોય તો તમે મુખમાં મૂકી શકો છો, પણ વધારે હોય તો એને એ લવિંગને પીળા કપડામાં બાંધી હનુમાન ચાલીસાનો પાઠ કરી અને તિજોરીમાં શનિવારે મૂકવાનું રહેશે. બીજો ઉપાય, કદાચ જો તમે આ પણ ન કરવું હોય તો જ્યાં પણ હનુમાનજી મહારાજનો યજ્ઞ થતો હોય, હવન થતો હોય, તો હવનની અંદર જ્યારે આહુતિ આપવામાં આવે છે, જવ, તલ, ઘી, તે દરમિયાન એ આહુતિ દ્રવ્યમાં તમારે તે લવિંગ એમાં પધરાવી દેવા અને આહુતિમાં એને હવનની અંદર તમે એને હોમી શકો છો. એનાથી વિશેષ વાત કરીએ તો જો તમારી પાસે વધારે લવિંગ હોય તો હનુમાનજી મહારાજને પ્રિય છે તાંબુલ. તાંબુલ કહેતા એક કપૂરી પાન લેવાનું, કપૂરી પાન ઉપર એ લવિંગ ભરાવાનો અને હનુમાનજી મહારાજનો મંત્ર બોલવાનો, ઓમ હમ હનુમતે નમઃ મંત્ર બોલીને આહુતિ પ્રદાન કરીને તમે એનો ઉપયોગ આ રીતે પણ કરી શકો છો. એનાથી વિશેષ વાત કરીએ તો આ તો ચલો મેં હવનમાં એનો આપ ઉપયોગ કરી શકો છો, ધનના સ્થાનમાં તિજોરીમાં મૂકી શકો છો. પણ ઘણી વખત લવિંગ બહુ મોટું કામ કરે છે.
જો તમારે કોઈ માંગલિક કાર્ય તમે કરવા જતા હોય અને તમને સમજો કે ઘરમાં કોઈ આવી રીતે પ્રસાદ સ્વરૂપે કોઈ લવિંગ તમને આપેલા હોય તો એને તમે એક ડબ્બીમાં ભરીને તમારા દેવ સેવામાં મૂકી રાખવાનું. ચાહે તમને 25 મળ્યા હોય, 50 મળ્યા હોય કે જે કંઈ લવિંગ મળ્યા હોય, એ ડબ્બીની અંદર બધા લવિંગ ભરીને દેવ સેવામાં મૂકી રાખવું. અને તમે જ્યારે માંગલિક કાર્ય, જેમ કે કોઈ ઘરમાં કોઈ પ્રસંગ કરવા જતા હોય અથવા કોઈની નોકરીને લઈને કોઈ પ્રશ્ન હોય અને એમાં ઇન્ટરવ્યૂ આપવા જતા હોય, નાનું બાળક સ્કૂલે જતું હોય, તમે કોઈ વાહન લેવા જવાનું છે અથવા કોઈ જગ્યા તમે નક્કી કરી છે એનું બહાનું આપવા જવાનું છે, અને આવું કંઈ પણ વસ્તુ કરવા જઈએ છીએ ત્યારે હંમેશા આપણને એક મનમાં શંકા હોય કે મારું કાર્ય સફળ થશે કે નહીં. અને જ્યારે આવું મનમાં થાય કે ભાઈ જ્યારે પ્રસ્થાન કરો છો તે કાર્યની શરૂઆત માટે, ત્યારે તમારે કંઈ નહીં કરો તો પણ ચાલશે. ફક્ત ખાલી તે દરમિયાન તમારા દેવ સેવામાં જે ડબ્બીમાં તમે લવિંગ મૂકેલા હોય, જે પ્રસાદ સ્વરૂપે તમને પ્રાપ્ત થયેલા હોય, તેમાંથી ફક્ત 2 લવિંગ તમારે લેવાના છે અને મુખમાં મૂકવાના છે. અને મુખમાં મૂકીને થોડા ચાવવાના છે. ક્યાં સુધી ચાવવાના છે કે જ્યાં સુધી તમે તમારી સોસાયટી કે જે કંઈ ગામ હોય એનાથી તમે બહાર નીકળી જાઓ ને ત્યાં સુધી મુખમાં ચાવવાના, અને પછી તમે એને મોઢામાંથી મતલબ પછી એને તમે મુખમાંથી ફેંકી દેશો તો ચાલશે, પણ ત્યાં સુધી એનો રસ ગ્રહણ કરવાનો કે જ્યાં સુધી તમે તમારું ક્ષેત્રમાંથી બહાર નીકળી ના જાઓ ત્યાં સુધી. અને તે દરમિયાન પણ જો મનમાં લવિંગ હોય અને હનુમાન ચાલીસાનો પાઠ થઈ જાય તો એ સૌથી શુભ પરિણામ આપે છે. તો સારા કાર્યમાં પણ લવિંગ ફાયદાકારક છે. પણ કહી દઉં કે જ્યારે તમે પ્રસ્થાન કરો છો માંગલિક કાર્ય માટે, ત્યારે તમારા મુખમાં ફક્ત 2 લવિંગ રાખવાના છે, એક નહીં, 3 પણ નહીં અને વિશેષ પણ નહીં, ફક્ત 2 જ લવિંગ તમારે મુખમાં મૂકવાના છે. અને એક વખત હનુમાન ચાલીસા મુખમાં જ બોલી જવાનું છે અને ત્યાર પછી એને તમે ગામ કે ક્ષેત્રની બહાર નીકળ્યા બાદ એને પછી તમે ફેંકી શકો છો. દર્શક મિત્રો, લવિંગના ઘણા બધા ચમત્કારી ઉપાયો છે, જેમાં ધર્મમાં, શાસ્ત્રમાં અને ઘણા તંત્ર પ્રયોગમાં પણ એનો ઉપયોગ કરતા હોય છે. પણ હંમેશા આપણા ઉપાયો છે એ શાસ્ત્રોક્તના મત પ્રમાણે જ હોય છે. એટલે મેં તમને જણાવ્યું કે જ્યારે કોઈ પ્રસાદમાં આપે છે ત્યારે તિજોરીમાં કઈ રીતે મૂકવાનું, બહાર નીકળતા હોય ત્યારે લવિંગનો ઉપયોગ કેવી રીતે કરવાનો અને હવન યજ્ઞ યાગાદિ કરતા હોય ત્યારે આહુતિમાં કેવી રીતે એનો ઉપયોગ કરવાનો. દર્શક મિત્રો, આવા જ કાર્યક્રમ, શ્રેષ્ઠ કાર્યક્રમ Bhakti Sandesh કાર્યક્રમની અંદર જ તમને જોવા મળશે. તો સદૈવ અમારો આ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. મને આપી દો હવે રજા. જય ભગવાન.